તો મિત્રો, હાલ તમે જે આ વિડીયો જોયો એવી જ રીતે આજે એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદરથી બહાર આવી રહ્યા છે અને એમનું ભવ્ય રીતે સ્વાગત કરવાનું છે ને યાર, એટલી બધી વસ્તી આવવાની છે ને કે વાત જ ના પૂછો. હા યાર, હવે તમને બધાને ખબર છે કે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે એટલે કે આજે ચૈતરભાઈ વસાવાના જે હાઈકોર્ટની અંદર એમની જામીન અરજી ઉપર સુનાવણી છે અને આજે ફાઇનલી આપણને બધાને ખબર પડી જવાની છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટવાના છે કે નહીં. તો મિત્રો, આ વખતે તો લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જશે, કારણ કે તમને બધાને ખબર છે કે આની પહેલાં જે ચાર વખત ચૈતરભાઈ વસાવાની કોર્ટની અંદર જે કોઈ જગ્યાએ સુનાવણી રદ થઈ છે અને હાઈકોર્ટની અંદર બે વખત જે પાંચ ઓગસ્ટના દિવસે અને તેર ઓગસ્ટના દિવસે જે એમની સુનાવણી હતી એનો વારો આવે એમના પહેલાં જ એ સમય મર્યાદા પૂરી થઈ જતી હતી, એટલા માટે ખબર નથી પડતી કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટવાના છે કે નહીં. પરંતુ આ વખતે એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જશે, કારણ કે આ વખતે તો એમની જે જામીન અરજી છે, જે સુનાવણી છે એ હાઈકોર્ટ સુધી પહોંચી જશે, જે એમનો વારો આવી જશે અને આપણને ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે કે નહીં. તો બસ થોડા કલાકોની અંદર આપણને હવે ખબર પડી જવાની છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી રહ્યા છે અને કંઈક આવી જ રીતે ચૈતરભાઈ વસાવાનું ફૂલના હાર પહેરી અને બહુ મસ્ત રીતે બહોળા પ્રમાણની વસ્તી સાથે એમનું જે સ્વાગત થશે એવું આપણને સોશિયલ મીડિયા થકી અત્યારે જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે ટૂંક જ સમયની અંદર બીજા વિડીયો સાથે આપણે મળીશું, જેની અંદર તમને પ્રોપર માહિતી આપીશ કે ચૈતરભાઈ વસાવા કેટલા વાગે જેલમાંથી છૂટી રહ્યા છે. તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને એક એક મિનિટની અને કલાકની અપડેટ તમને આપણી આ ચેનલના માધ્યમથી મળતી રહેશે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહો. ચૈતરભાઈ વસાવાના તાજા સમાચાર લઈ અને તમારી સાથે ફરી એક વખત રજૂઆત કરું છું.